તુની પૂગી ગયા અમે, નાસ્તા પાણી કરી લીધા, બ્રેકફાસ્ટ કર્યો, પછી ગાડી આવીને ફોનની વાટ જોઈએ છે. પછી વાટ જોઈને બેઠા છે કે હવે ફોન આવે તો વેલારા અંદર ખાલી કરવા જાય. આ આપણી ગાડી છે, આ આપણું કુલર છે, આપણો પંખો ચાલુ છે અને અહીંયા અમે બેઠા છીએ. જય માતાજી, જય વછરાજ, જય હુરાપુરા. તુની કંપનીએ પૂગી ગયા. પછી અમે કંપનીએ ગાડી જઈને રાખીને પછી નાસ્તો બ્રેકફાસ્ટ કરવા ગયા હતા. આ બ્રેકફાસ્ટ કરવા ગયા હતા. અહીંયા ગામ છે, ત્યાં નાસ્તા પાણી હોલ્ટ છે. નાસ્તો કરી અને પછી આવ્યા પાછા કંપનીએ. કંપની આવી અને ગાડીએ જાય છે. હવે આ ગાડીની એન્ટ્રી થઈ ગઈ છે, પણ લેહે, ફોન આવશે એટલે અંદર લેહે. કારણ કે આ કંપની છે કેમિકલની, કેમિકલના ટાંકા અને કેમિકલ પાવડર, બે જ વસ્તુ આવે, બીજું કંઈ આવતું નથી આ કંપનીમાં. અહીંયા ઝાડવાન માજસર બહુ મસ્તીનું બધું નીચે. આ લોકો ચાવલ જ વાવે છે. ચાવલ વાવે, ઉગી જાય પછી ઓલા વાઢીને પાછા ઓઘા કરી દે ચાવલના. પછી ઓઘા 3 મહિના ઓઘામાં ચોખા રાખીને પછી કાઢે ને. આપણે કેમ બાજરો વાઢી અને ઓઘા કરીએ પછી એને ખોલીએ, એમ આ લોકો અહીંયા ખેતી કરે છે. ચોખા વાઢી સૂકવીને ઓઘા કરે પછી એને કાઢે. ત્યાં લગાવી ઢાંકેલા પેક રાખે. વધારે વાવેતર ચોખાનું, બાકી નારિયેલી અને બાકી ઝાડ વિસ્તાર છે. આ કંપની છે દરિયાકાંઠે, અહીંથી દરિયો નજીક થાય છે, સમુદ્ર કિનારો તુની. પછી આ બધી ગાડીઓ ખાલી કરીને નીકળે છે. અંદર એક પાર્કિંગ છે મસ્તીનું મોટું, નાવા ધોવા સંડાસ બાથરૂમ બધી સગવડ છે. કંપનીએ આ એવી ભરવા આઈસર પાવડર ભરાઈને ખાલી થાય, બીજું કંઈ છે નહીં. આ બધા વેદવાળું મસ્ત વાતાવરણ છે. આ બસો પડી એ મજૂરને નોકરિયાતને બધાને લઈ જાય, મૂકી આવે, ચાર પારી બદલે. જય માતાજી. આ કંપની, આ ગેટમાં ગાડી અંદર જાય છે તુની. અમે ગેટ છે એન્ટ્રી કરાવી જવાનું. પછી આ પાર્કિંગ છે, આ પાર્કિંગમાં રાખવાની ગાડી મસ્ત.
પાર્કિંગમાં બધી ગાડીઓ પડી હોય. પછી આમાં અમે આમ આ મોઢે રાખવાની, ઓલે મોઢે રાખવાની, જેનો વારો આવે એ કાઢીને જવા દે. હું સવારે આવ્યો હતી, ફૂલ પાર્કિંગ ભરેલું હતું. અટાણે ગાડી વહી ગઈ, 25% વહી ગઈ. પછી અમુક ખાલી ટાંકા હોય, અમુક ભરેલો હોય, અમુક ભરવા આવે, ખાલી કરવા આવે. આ આપણી ગાડી પડી છે. આ આપણી ગાડી પાર્કિંગમાં પડી છે. આપણે આવી ગયા નાસ્તો પાણી કરીને ગાડીએ. બોલાવશે તો એ અંદર જાઓ. જય માતાજી.